ઉપલેટા, એમનું સન્માન હરસુરભાઈ સામતભાઈને વિનંતી કે દેવરાજભાઈનું સન્માન સાલ ઉઠાડી અને કરશે. આપણી વચ્ચે પધારેલા જીતુભાઈ, એમનું પણ સન્માન હરસુરભાઈ કરશે. આપણી વચ્ચે પધારેલા મઢડાથી દાદુભાઈ, એમનું પણ સન્માન હરસુરભાઈ કરશે. દાદુભાઈનું સન્માન કરશે હરસુરભાઈ. રામપરાથી પધારેલા ઝીણાભાઈનું પણ સન્માન આ વખતે સાલ ઉઢાડી અને હરસુરભાઈ કરશે. ઝીણાભાઈનું સન્માન હરસુરભાઈ સાલ ઉઢાડીને કરશે. પાટરામાંથી પધારેલા ભુવા હતા શ્રી પીઠડાઈ ધામ પાટરામાં, એમનું સન્માન હરસુરભાઈ સાલ ઉઢાડીને કરશે. આપણી વચ્ચે પધારેલા જીતુભાઈ ગઢવી, જીતુ દાદ, એમને વિનંતી કરીએ કે પ્રસંગ અનુરૂપ પોતાની વાતો રજૂ કરશે. જીતુભાઈ ગઢવી, જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લ્યો. જીતુ દાદ ગઢવી.
શ્વેત વસ્ત્રધારિણી સરસ્વતી નમો નમઃ. સદા બ્રહ્મચારિણી મા ભગવતી નમો નમઃ.
કર્મ ધર્મ કુળ લાજ દયા દ્રષ્ટિ દેશ દાજ, કર્મ ધર્મ કુળ લાજ દયા દ્રષ્ટિ દેશ દાજ, રાખજે તું એ તારાજ, રાજતી નમો નમઃ. શ્વેત વસ્ત્રધારિણી સરસ્વતી નમો નમઃ. ગીરની આ ધીંગી ધરા, એમાં નેહાય અમારા ચારણો અને એનો એક ઉજળી પરંપરા, એનો એક વાહક એટલે અમારો રાજભા ગઢવી. એ રાજભા ગઢવીની પ્રેરણા, એમના સદવિચારે આજે અહીંયા સમૂહ લગ્નનું રૂડું આયોજન, 58 દીકરીઓના લગ્નનો ઉત્સવ છે. એમાં મંચસ્થ આયમાઓના ચરણોમાં વંદન કરું છું, પૂજ્ય બાપુના, મુક્તાનંદ બાપુના ચરણોમાં વંદન કરું છું. મંડળાથી ગિરીશ આપા, દાદુભાઈ બધા પધાર્યા છે, નરહરભાઈ છે, બધા મહેમાનોને પ્રણામ, જય માતાજી. આમ તો આ ધર્મસભા છે એટલે આપણે વધારે બોલવાનું નથી, પણ એક ઉજળી પરંપરા ચારણોની. હું કાયમ કહું છું કે ચારણને જ્યાં જ્યાં જે દાયિત્વ સોંપ્યું છે એણે બરાબર નિભાવ્યું છે. યુદ્ધના મેદાનમાં ચારણને ઉતાર્યો હોય તો યુદ્ધના મેદાનમાં ચારણે એનું દાયિત્વ બરાબર નિભાવ્યું છે. રાજાની પાસે બેસી અને સત્ય કહેવાનું રાજકવિ તરીકેનું બિરુદ જો ચારણને આપ્યું હોય તો એ ચારણે એનું બિરુદ બરાબર નિભાવ્યું છે. વગડામાં રહી અને વગડાની સમજણને કેળવી અને વગડાની હારે પરમાત્માની સાથે રહી અને એને કામ જો સોંપવામાં આવ્યું હોય તો એમાં ચારણ ક્યાંય ડગ્યો નથી. ઉજળી પરંપરા ગિરીશાપાએ જેમ યાદી કરી, આપણા કલાકારો, આપણા કવિઓ એ એનું દાયિત્વ નિભાવતા આવ્યા છે. ભગત બાપુએ ભૂદાનની આખી આખી પરંપરાને લઈ અને કેવડું મોટું દેશ માટે કામ કરેલું. એ પછી હેમુભાઈ ગઢવી તો એક દીકરીના કાગળ ઉપર, એ ઘટના તો બહુ જાણીતી છે, એક દીકરી એને આમ કાગળ લખીને કીધેલું કે આ એની પરિસ્થિતિ જણાવી તો પોતાનો એ વખતે જે પુરસ્કાર હશે એ બાપુ પુરસ્કાર હેમુભાઈ ગઢવીએ એ દીકરીને આપી દીધેલો. પછી બીજાના ભાડે પોતે પોતાના ઘરે ગયા એવી ઘટના છે. દાદુ બાપુએ અમારે બંગબાવની જેમ ગિરીશ આપા યાદી કરી, બંગાળના પીડિતો માટે 52 દુહા લખ્યા અને એની પુસ્તિકા છપાઈ. એનું જે કાંઈ વળતર મળ્યું એ દાદુ બાપુએ બધું એ ફંડમાં આપી દીધેલું આપણે ત્યાં. અને ભીખુદાનભાઈ હોય કે ઈસરદાનભાઈ હોય, બધા પોતપોતાનું કામ કર્યું છે. ત્યારે એ પરંપરામાં આમ આપણને ગૌરવ થાય એના વખાણ કરીએ તો અહીંયા એનું આ તો બધું એનો પરિવાર બેઠો છે, અહીંયા શું વખાણ કરીએ. પણ સાહેબ રાજભા એની ઉંમર શું અને આજ 58 દીકરીઓના સમૂહ લગ્ન કરે તો આ ગીરના ચારણને એક વખત આપણે વંદન કરવા પડે.
આવું રૂડું એને સહકાર બધાએ આપો છે, પણ એક વિચાર બીજ લઈને નીકળે. અને હું કાયમ કહું છું, પ્રકૃતિની હારે દેવરાજભાઈ જે માણસ રહેતો હોય એમાં બે વાત તો બાપુ એને ઈશ્વર આપી દે છે. એક તો પ્રકૃતિના ખોળે રહેનાર માણસ સહજ બહુ હોય, એનામાં દંભ ન હોય, એકદમ સહજતાથી જીવન જીવે. પ્રકૃતિના ખોળે, નદીના કાંઠે, ઝાડવા હારે, પહાડો હારે જે માણસ રહે છે ને એ ખૂબ સહજ હોય. અને બીજું પ્રકૃતિ, આ પ્રકૃતિ તો ઘણું આપે છે, પણ બીજી કોઈ મહત્વની બાબત વ્યક્તિના વ્યક્તિત્વના નિખારમાં જે મહત્વની ભૂમિકા ભજવી એવી કોઈ આપે તો એ આત્મવિશ્વાસ આપે છે પ્રકૃતિ. એ માણસ આત્મવિશ્વાસથી ભરેલો હોય છે અને એ ચારણને આત્મવિશ્વાસ જન્મજાત મળેલો છે. તારે વિશેષ વાતો નથી કરવી, પણ રાજભાને અને એમની સાથે રહેનારા દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમણે આવું રૂડું કાર્ય કર્યું છે. ભગવતી એની પાસે આવા કાયમ રૂડા કાર્ય કરે કે એ ભગવતીને પ્રાર્થના. સાથે સાથે બાપુને પણ યાદ કરવું, એમના પિતાશ્રીનું બહુ ટૂંક સમય પહેલા, થોડાક સમય પહેલા જ અવસાન થયું અને એમાંથી હજી આમ એ તો બધું હોય અંદર જ હોય ને, કઈ બહાર જાય નહીં, પણ એ વિષયમાંથી પાછો બહાર નીકળી અને આવા સત્કાર્યમાં રાજભા લાગી ગયો છે, એનો આપણને બધાને રાજીપો. એટલે દીકરીઓ માટે દાદ બાપુએ મેઘના લઈને રે દીકરી આવે તો રીધી સીધી આવે. વાવડ મેઘના લઈને રે આંગણિયામાં બાપને સમજતી હોય છે, બાપ કાયમ દીકરીને સમજતો હોય છે. એટલે એક પત્રની દાદુ બાપુની રાજભાઈ કવિતા છે કે એમાં દીકરીને બાપુ કાગળ લખે છે બાપ કે હે બેન, હે દીકરી, અમે તને યાદ કરીએ છીએ. હે મારા ફળિયા એ વડલા કેરી ડાળે એક હિચકો હીરલે ભર્યો, પંખીડા આવી આવીને ઉડી જાય, પંખીડા આવી રે આવીને ઉડી જાય, ટહુકો તારો સાંભળ્યો. એ બેન તે ગજારે ઉપર વટકી કામ. બાપના આંગણામાં જે દીકરી કામ કરતા હોય, ગામના પાદરમાંથી તો કામ વીણતી વીણતી આવે દીકરી. એ તે તો ગજારે ઉપર વટકી કામ, તારા દિલનો ના ધડો કર્યો, બેની તે માંડ ઉઘાડી જાખ, બેન તે માંડ રે ઉઘાડી જાખ, વરઘોડો આવી પૂગી રે. અને વીરના મીઠડા લીધેલા આઠે પોર. મીઠડા લે, મીઠડા લે. આપણા ટચાકડા ફૂટે તો પાછી દીકરી એમ કે જો મને મારો ભાઈ કેટલો વાલો છે. વીરના મીઠડા લીધેલા આઠે પોર, ઈટ ચાકડા નાખો રડો ભર્યો, એને ઉપાડે તારો વીર, એક જ નાવું ઉપાડ્યો રે. હું એમ કહું છું કે આ ગીરની દીકરીઓ, 58 દીકરીઓ, એનો ભાઈ છે ને રાજભા ઉભો છે ને એના આશીર્વાદ જે એને મળે, દીકરીઓના આશીર્વાદ એના ઋણમાંથી મુક્ત ન થઈ શકાય એટલા આશીર્વાદ દીકરીઓના મળે. છેલ્લી કડી દાદ બાપુ એમ કહે છે કે બેન તારો બાપુ હે બાપુ એવો સાથ, મેં ગુંજામાં ભરી રાખી જો રે. આ દુનિયાના તમામે તમામ સંબંધો અને સંબોધનો એક બાજુ ને એક બાજુ, દીકરીના મુખેથી બાપનું સંબોધન થાય એક બાજુ. બેન તારો બાપુ હે બાપુ એવો સાથ, ગુંજામાં ભરી રાખી જો રે. એ જ્યારે આવે છે તારી બહુ યાદ, છાનો રે છાનો ચાખી જો રે. છેલ્લી કડી છે કે બેન તારી એટલી બધી છે ગરવાઈ, તારી ગરવાઈ ના હું શું વખાણ કરું? બેન તારી એટલી તારી પાસે દાદ નાનો પડ્યો, ફળિયાના વડલા કેરી ડાળે હિચકો હીરલે ભર્યો. દીકરીઓના જગદંબાઓના અને સંતોના આશીર્વાદ મળે અને રાજબાને ભગવાન કાયમ માટે ભગવતી આવા રૂડા કાર્યો કરવાની શક્તિ આપે એ ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી અને સૌને જય માતા.
ખૂબ સુંદર મજાની કવિતાઓ દીકરી વિદાયની આપ સૌને સંભળાવી. હવે સમૂહ લગ્નના આયોજનની અંદર ખૂબ સુંદર મજાનું આપણે આયોજન કર્યું અને હવે આપણે પૂર્ણતા તરફ જઈ રહ્યા છીએ, એટલે બધાને વિનંતી કે બેસજો. આપણી વચ્ચેથી હમણાં જ જીતુભાઈએ યાદ કર્યા, આલસુર આપા, એમણે વિદાય લીધી છે અને સમૂહ લગ્નનું જ્યારે આયોજન થાય ત્યારે આલહુર આપાનો સતત અહીંયા આટો હોય. એ કાલે બધા ગામના યાદ કરતા હતા, આજે યાદ કરતા હતા, આખી નાયક પણ યાદ કરતી હોય. પણ એ આલહુર આપાએ જે છેલ્લો સંદેશો આપ્યો, છેલ્લો સંદેશો રાજભાઈ હમણાં કીધું કે મને એવું લાગ્યું કે હવે બાપા વિદાય લે એવું લાગે છે, એટલે બાપાએ છેલ્લો સંદેશો આપ્યો. રાજભાઈએ કીધું કે જે રેકોર્ડ કરવામાં આવ્યો છે એ સમાજને છેલ્લો સંદેશ આપે છે, બધાએ બે વાર સાંભળવાનો છે. મિત્રો, મને કહેતા ગર્વ થાય છે અને વાત કરતા આપણી છાતી ગદગદ ફૂલે કે લીલા પાણીથી નીકળી અને લંડન સુધી જે આપણા તરવરા યુવાને સફર કરી અને આલસુરભાઈનું અવસાન થતું હોય અને સમગ્ર ભારત જેમની નોંધ લેતું હોય, માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પત્ર લખી અને શ્રદ્ધાંજલિ પાઠવતા હોય, માનનીય શ્રી અમિત શાહ સાહેબ પત્ર લખી અને શ્રદ્ધાંજલિ પાઠવતા હોય, માનનીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પત્ર લખી અને શ્રદ્ધાંજલિ પાઠવતા હોય, સાહેબ આનાથી મોટું બીજું શું કહેવાય? એવા આલહુર આપા અમને એમનો છેલ્લો ઓડિયો સંદેશ આપણે સાંભળીએ. બે વાર સાંભળવાનો છે. શાંતિ રાખજો, શાંતિ જાળવજો. વિનંતી કરું માઇક વાળા ભાઈને કે ઓડિયો સંદેશ.
રાજીપો વેચતે તો ઈ કરા. કામે થયું, છોકરીના લગ્ન થયા, જલસો થયો અને કી ઘટવાનું ના કે આજ હું ભગવાને કેવો લાભ દીધો. અને આવો પ્રથમ કીધી 14 અને 19ના લગ્ન કર્યા. 14 પછી 19 અને 58. શાબાશ રાજીયા.
એ ઘટે નહીં.
ઘટે નહીં કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ. હા.
અમે આતા જે એમાં તમાણી કેવો ભાવ રહ્યો અને કેવી મજા ઈદી. હા, અને એવા કરતા રે એવાને તમે આજથી અમે થોડોક સહકાર પ્રેરણા આપતા રહ્યો અને નાચ ભેળી થાય. અને બીજા નંબરમાં ઈ કે ઈ હાકોટા કરતી છે અને તમો કોકને હિંમત આવે તે સહકાર દેયો અને નકે મળો રાજીઓ એકલો કરશે.
હા, બધા જ્ઞાતિને જાજી જાજી જય માતાજી, જય માતાજી.
એમની તમે તમારે આ માઇક દઈએ તો તમે બોલવું જ પડશે, પ્રેક્ટિસ કરવી પડે, એમને ના બોલે એમ.
અરે બોલે ની ઈ બાપો બીજો.
તો બોલો.
રાજીપો વ્યક્ત તો ઈ કરે. કામે થયું, છોકરીના લગ્ન થયા, જલસો થયો અને તે ઘટવાનું ના કે આજ હું ભગવાને કેવો લાભ દીધો. અને આવો પ્રથમ કીધી 14 અને 19ના લગ્ન કર્યા. 14 પછી 19 અને 58. શાબાશ રાજીયા.
હા, એ ઘટે નહીં.
ઘટે નહીં કે મો મજા એની છે.